ઓહો, આટલા બધા તૈયાર થઈને સીધ જાવ છો?
અરે બકા, મારી ઓફિસ પર નવી છોકરી નથી આવી, એના મેરેજ છે.
પણ કમૂરતામાં?
હા તો કમૂરતામાં મેરેજ થાય જ છે ને. અત્યારે બધા એનઆરઆઈ લોકો હોય કમૂરતામાં જ મેરેજ કરે છે. હવે ગમે ત્યારે મેરેજ થાય,
અરે કમૂરતામાં મેરેજ ન હોય, સુખી ન થવાય.
સુખી ન થવાય. અહીંયા આખા ત્રીજે મેરેજ કર્યા છે, કેવા સુખી છીએ આપણે.
અરે પણ કમૂરતામાં મેરેજ ન કરાય.
અરે કમૂરતામાં મેરેજ કરવાના ઘણા બધા ફાયદા છે. એક તો પાર્ટી પ્લોટ ફ્રી, કેટરિંગ વાળા સાવ નવરા, ગોર મહારાજ free, videographer free, photographer free, decoration વાળા સાવ ફ્રી. આપણે જે તારીખ કહીને કમૂરતાની તારીખમાં આપણને મળી જાય બધું.
આ બધા ફ્રી હોય એટલે હાથે કરીને પગ ઉપર કુહાડી મારવાની. કમૂરતામાં મેરેજ કરીએ ને તો વિઘ્ન આવે, વિઘ્ન.
શું વિઘ્ન આવે? અહીંયા આપણે મુહૂર્ત જોઈને લગ્ન કર્યા છે ને હાથે કરીને વિઘ્ન ઉપાડીને ઘરે લઈ આવ્યા છીએ.
તમે ક્યાં વિઘ્નની વાત કરો છો?
એટલે હું જે વિઘ્નની વાત કરું છું એ આ લોકો બધા સમજી ગયા. ફ્રેન્ડ્સ, તમે કમેન્ટ કરીને કહેજો કે હું કયા વિઘ્નની વાત કરું છું.
ન કરાય અને ન જવાય કમૂરતામાં.
એવું કાંઈ ન હોય, ગમે ત્યારે મેરેજ કરાય.
એ તો જાવ, પણ આ દાંતિયો મૂકીને જાજો.
હા તો જાતા જ તા અમે. હા,
મમ્મી, આ વેલણ તો કેટલું જાડું ને એકદમ વુડનું ને કેટલું સરસ છે. કોકને માર્યું હોય ને તો બેભાન જ થઈ જાય હો સીધું.
એ હા તો લઈ લે, લઈ લે, તાર પપ્પાને મારવા કામ આવશે. લઈ જ લે, મૂકતો નહીં. એ પરાગ, ઓલા બાજુવાળા છે ને એને ઓડી લીધી, ઓડી. અને પાછા છે ને મને કહેતા ગયા કે અમે છે ને બહાર જાય છે આટો મારવા, આઈસ્ક્રીમ ખાવા, કે નવી ઓડી લીધી ને એટલે. બોલો.
અરે એ તો હું હેલિકોપ્ટર લઈ શકું એમ છું, તો પછી છે ને સગાવાલા બોલશે કે પરા ઘરની ઉપરથી નીકળી ગયો ને ઘરે નો આવ્યો. આ મેડમ, પંકજભાઈ નું ઘર અહીંયા?
પંકજભાઈ,
રૂપાળા લાગો મારા રુદિયાને ભાવો છો.
પણ તમે કેમ મારી સામે આવી રીતે જુઓ છો?
મેડમ, મને છે ને તમારી એક વસ્તુ બહુ ગમી.
કઈ?
તમારા છે ને દાંત એકદમ પીળા પીળા છે. તમે કોઈ દી બ્રશ નથી કરતા? મને તમારી બીજી એક વસ્તુ બહુ ગમી.
શું?
તમને છે ને મારી જેમ થોડી થોડી મૂછું આવે છે. જો
આ ઉત્તરાયણના દિવસે તો વ્યવસ્થિત તૈયાર થઈને આવતા હોય, હાવ ગાભા જેવા કપડાં પહેરીને આવ્યા છો. આ મારી જેમ વ્યવસ્થિત તૈયાર થઈને અવાય.
હા આંટી, અંકલ ને કઈ નહીં કહેવાનું હો તમારે, ઈ જ અમને પતંગ ચગાવી દેશે. ઓ આંટી, આજે બોયલા ઈ બોયલા હો. આજ પછી કોઈ દી મારા અંકલ ને કઈ કહેતા નહીં. હા કહી દઉં.
બધાય આવી આવીને કહી જાય છે.
તમને લોકોને કઈ પતંગ પતંગ ઉડાડવી નહીં, અગાસી આવી ફોટા પાડવાના, ચશ્મા પહેરવાના, હારા હારા કપડા પહેરવાના અને સ્નેપ મૂકવાના. અમારે પતંગ ઉડાડવાની હોય, તમારે જેમ ફેશન શો કરવા કઈ નથી આવતા અહીંયા અમે.
આલ્યો, ફિરકી વાળી ગોતી આવો. ફિરકી પકડે છે કોણ? જુઓ તમે હવે.
આ સાંભળ, એ શીતલ સાંભળ. અરે યાર,
ये क्या है?
લપેટ.
ઓ માં, મારી સ્કીન કેટલી સ્કીન ખરાબ થઈ.
લાવો આંટી, હું પકડી લઉં છું.
Thank you. મારી સ્કીન બહુ ખરાબ થઈ જશે તડકામાં.
અંકલ હાલો. રાજુ રાજુ, જો આને પતંગ કપાઈને જાય, પતંગ કપાઈને જાય. જલ્દી હાલ, જલ્દી હાલ, આપણી અગાસી ઉપરથી જશે.
હાલો, ઢીલ ઢીલ ઢીલ, અ ઢીલ કોણ છે અહીંયા? ઢીલ નથી આવતી. અરે અરે યાર, કપાઈ ગઈ પતંગ મારી. ક્યાં ગયા શીતલ? છોકરાઓ કોઈ નથી. શિટ યાર, થાકી ગયા પતંગ ઉડાડી ઉડાડીને. હવે એક નાસ્તો બાસ્તો કરી. એટલે ક્યાં ગયા બધા? હા, ચીકી તો ખાય.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ભૂત ભૂત ભૂત.
ઓ ક્યાં છે ભૂત? ક્યાં છે? ઓ ક્યાં છે ભૂત? મને તો લેતા જાવ. એ ઉભા રહ્યો ભૂત, ભૂત, ભૂત.
હાય શીતલ.
અરે હાય, તું અહીંયા?
હાય, કેટલા વર્ષે મળ્યા આપણે યાર?
અરે ઘણા વર્ષે મળ્યા હો.
અ, કેટલા વર્ષ હશે?
અ, લગભગ પંદરેક વર્ષ તો થઈ જ ગયા હશે હો.
પંદરેક વર્ષ થઈ ગયા છે. સારું, આ સ્કૂલનું રિયુનિયન થયું તો આપણે મળી તો શક્યા અત્યારે.
હા, સાચી વાત છે. ઈબાને આપણે મળ્યા તો ખરા.
હા, અ, તે મેરેજ કર્યા?
અ, ના ના, મેં હજી મેરેજ કર્યા જ નથી. તે મેરેજ કર્યા?
ના શીતલ, તને મૂક્યા પછી મેં છે ને મેરેજ કર્યા જ નથી. હજી સુધી હું કુંવારો જ છું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
પપ્પા હાલો ને, બહુ ભૂખ લાગી છે, હાલો જલ્દી.
હા બેટા, હું આવું, તું તારે જા હો બેટા, હમણાં આવું. બસ ટુ મિનિટ, ટુ મિનિટ હો બેટા.
હજી એવો ને એવો ખોટાડો જ છો, તારી આદત ન ગઈ ખોટું બોલવાની. હારું થયું તે મારી હારે મેરેજ નથી કર્યા.
અ, સારું, ચલ શીતલ, બાય.
હા, બાય.
એ પતંગ પતંગ લૂંટવા દે આખું હાલ.
અહીંયા આવો તો, તમે સાસરામાં છો, કંઈક તો જોવો.
લા, એ તો હું ભૂલી ગયો.
અરે વિરેન, આ શું કર્યું? ગૂંચળા કરી નાખ્યા. હવે આ ઉકેલ તો આખું વરસ નીકળી જશે.
અરે વરસ નો થાય, છેલ્લા બાર વર્ષથી આ જ કામ કરું છું. આ તો મારા ડાબા હાથનો ખેલ છે.
એ મારી બેનપણી મિત્રો, શું તમે પતંગ ચગાવવાથી શરમાવ છો? નહીં શરમાવાનું. નો આવડતી હોય તો પતંગ ઉડાડવાનો પ્રયત્ન કરવાનો અને આ પ્રયત્ન ચાલુ રાખવાનો. એક દિવસ પતંગ જરૂરથી ઉડશે. હવે તો દરેક ક્ષેત્રમાં સ્ત્રી છે એ પુરુષ કરતા આગળ નીકળી ગઈ છે, તો પતંગ ઉડાડવાનો પ્રયત્ન ચાલુ રાખજો. જો તમને પતંગ ઉડાડતા આવડતી હશે ને તો તમે કહી શકશો કે હું પતંગ ઉડાડવા જાઉં છું, ઊંધિયું બહારથી મંગાવી લેજો. હવે તો ફિરકી રાખવાનું સ્ટેન્ડ પણ આવી ગયું છે, એટલે ફિરકી પકડવા વાળાની કોઈ કિંમત નથી. એટલે જો શરમાયા વગર પતંગ ઉડાડવાનું ચાલુ રાખો. જો શરમાયા રાખશો ને તો આખી જિંદગી ફિરકી પકડવી પડશે અને ઊંધિયું બનાવીને ઊંધા વળી જશો. તો ચાલો, સમજાઈ ગયું ને? હું હવે પતંગ ઉડાડવા જાઉં છું અને તમે પણ અગાસીએ ચડી જાઓ પતંગ ઉડાડવા.
कौन है ये लोग? कहां से आते हैं?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આટલા વર્ષો પછી આપણે સ્કૂલમાં આવ્યા હે અત્યારે. સારું થયું સ્કૂલનું રિયુનિયન થયું, ઈ બાને મળ્યા તો ખરા આપણે.
સાવ સાચી વાત, ઈબાને આપણે મળ્યા.
મળ્યા હા. એ આ ક્લાસ, આપણો ક્લાસ, આપણે આમાં સાથે ભણતા, ખબર છે?
એ હા.
હું છે ને લાસ્ટ બેન્ચે બેસતો અને તું ફર્સ્ટ બેન્ચે બેસતી, ખબર છે?
હા, યાદ છે મને. અને હું છે ને ભણતી, બરાબર? તું તો છે ને અહીંયા બારે અંગૂઠા પકડીને જ ઊભો રહેતો, ઈ યાદ છે તને?
હા ખબર છે ભાઈ, તું ભણતી બહુ બહુ ભણીને તું શું આઈએએસ ઓફિસર બની ગઈ? તારા કરતા હું આગળ છું લાઈફમાં, સમજાણું?
હવે હાલ આમ હાલો.
Back benchers.